નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે ભાગ બેની, તેમના સંસ્કૃત વિષયના પાઠ નંબર ત્રણ કોડરૂક જેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી વિદ્યાર્થી મિત્રો આવી ચૂકી છે તેમનું તમને પોસ્ટર અહીં દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે સ્વ અધ્યયન પોથી ભાગ પ્રમાણે આવશે. આ આપણો છે બીજો ભાગ, તેવી રીતના ત્રીજો ભાગ, ચોથો ભાગ આવશે અને આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર બેના સંસ્કૃત વિષયના ચા પાઠ નંબર ત્રણ કોડરૂક જેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. તો ચાલો શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એકથી. નીચેના પરિચ્છેદનું સુવાચ્ય અક્ષરે લેખન કરો. તો અહીં તમને જે સંસ્કૃતની અંદર એક સુવાચ્ય અક્ષરે પરિચ્છેદ આપેલો છે તેમનું તમારે સુંદર અક્ષરમાં લખાણ લખવાનું છે, જે તમને અહીં લખી બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર બે, પાઠ્યપુસ્તકને આધારે યોગ્ય વિકલ્પ પસંદ કરીને વિકલ્પનો ક્રમ ચોરસ બોક્સમાં લખો. જોઈએ નંબર એક, ખાલી જગ્યા પક્ષી અસ્તિ. તો જવાબ આવશે ક એકઃ. નંબર બે, કોડરૂક ઇત્યુકે કિમ? તો જવાબ આવશે અ કહ નિરોગી. નંબર ત્રણ, વાગ્યભટઃ અસ્તિ. તો જવાબ આવશે વૈધર્ષિઃ. નંબર ચાર, પક્ષી કમ નમતી? તો જવાબ આવશે ડ ઋષિ. નંબર પાંચ, યહ ઋતુ અનુસારમ ભોજનમ કરોતિ સહ એવ ખાલી જગ્યા ભવતિ. અ નિરોગી. પ્રશ્ન નંબર ત્રણ, ગુજરાતી શબ્દ સમૂહની સામે આપેલા સંસ્કૃત શબ્દોમાંથી સાચો શબ્દ શોધીને લખો. જોઈએ નંબર એક, ઋતુ અનુસાર ભોજન કરનાર. તો અહીં જવાબ આવશે ઋતુ ભૂખ. નંબર બે, આવે છે આગચ્છતિ. નંબર ત્રણ, મજાક તો અપહાસમ. નંબર ચાર, નિરોગી તો અરુક. નંબર પાંચ, બેસે છે તો ઉપવિશતિ. નંબર છ, ફરે છે તો અટતી.
ત્યાર પછી આપણે જોઈએ નંબર સાત, ઋષિ પાસે તો ઋષિ સમીપમ. નંબર આઠ, યોગ્ય માત્રામાં તો મિતમ. નંબર નવ, પછી તો અનંતરમ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા શબ્દોને આધારે વાક્યો પૂર્ણ કરો. જોઈએ નંબર એક, ખાલી જગ્યા પક્ષી ઋષિ સમીપમ ગચ્છતિ તો જવાબ આવશે સંતુષ્ટ. નંબર બે, ખાલી જગ્યા વાગ્યભટ્ટઃ અસ્તિ તો વૈધર્ષિઃ. નંબર ત્રણ, સહ ખાલી જગ્યા અત્ર તત્ર ગચ્છતિ આકાશે. નંબર ચાર, પક્ષી ખાલી જગ્યા ભવતિ નિરાશઃ. નંબર પાંચ, જનાઃ ખાલી જગ્યા કુવંતી તો ઉપહાસમ. પ્રશ્ન નંબર પાંચ, ઉદાહરણના આધારે વાક્યો બનાવો. તો અહીં ઉદાહરણમાં જેમ વાક્ય બનાવેલું છે તે રીતના આપણે વાક્ય બનાવવાનું છે. નંબર એક, અતિથિ ખાલી જગ્યા આગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ તો ગૃહમ અને પર્યગ. તો અતિથિ ગૃહમ આગચ્છતિ પર્યકે ઉપવિશતિ ચ. ત્યાર પછી જોઈએ નંબર બે, વાનર ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ તો વનમ અને વૃક્ષ. તો વાનર વનમ ગચ્છતિ વૃક્ષ ઉપવિશતિ ચ. નંબર ત્રણ, ભિક્ષુક ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ તો ભોજનાલય અને આસનમ. તો અહીંયા આ રીતના આપણે તેમનું વાક્ય બનાવેલું છે. નંબર ચાર, ભ્રમ ભ્રમરઃ ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ તો ઉદ્યાનમ અને પુષ્પમ. તો ભ્રમર ઉદ્યાનમ ગચ્છતિ પુષ્પમ ઉપવિશતિ ચ. નંબર પાંચ, વૃષભ ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ તો કૃષિક્ષેત્રમ અને ગોપ ગોપ્ત્રમ. તો આ રીતના તેમનું વાક્ય બનાવેલું છે જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર છ, નૃપઃ ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ તો અરણ્યમ અને રથ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે જેમાં તમે કોન્ટેક કરીને. પ્રશ્ન નંબર છ, નીચેનો ગદ્યખંડ વાંચી તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. અહીં ગદ્યખંડ છે જે વાંચી નીચે આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખવાના. જોઈએ નંબર એક, કહ એકમ એવ પ્રશ્નમ પુચ્છતિ તો પક્ષી એકમ એવ પ્રશ્નમ પુચ્છતિ. નંબર બે, કે ઉપહાસમ કુવંતી તો જનાઃ ઉપહાસમ કુવંતી. નંબર ત્રણ, પક્ષી કદા નિરાશ ભવતિ તો કહ અપી ઉત્તરમ ન દદાતિ. નંબર ચાર, પક્ષી અન્નતે કુત્ર ગચ્છતિ તો પક્ષી અન્નતે વનમ ગચ્છતિ. નંબર પાંચ, કસ્ય અંધઃ વૈધર્ષિઃ વાગ્ભટઃ અસ્તિ. તો વૃક્ષસ્ય અધઃ વૈધર્ષિઃ વાગ્ભટઃ અસ્તિ. નંબર છ, કોડરુક કડરુક ઇતિ ક શૃણોતિ? તો કડરુક કડરુક ઇતિ વાગ્ભટઃ શૃણોતિ. પ્રશ્ન નંબર સાત, ચિત્રોના આધારે જોડકા જોડો. વિભાગ અ અને વિભાગ બ. અહીં પહેલું ચિત્ર છે, તો અહીં તેમનો જવાબ આવશે કે પક્ષી આકાશે અત્ર તત્ર ગચ્છતિ. ત્યાર પછી અહીં બીજું વાક્ય છે, તેમનો તમને અહીં જવાબ આવશે સંતુષ્ટ પક્ષી ઋષિ સમીપમ ગચ્છતિ. ત્યાર પછી અહીં ત્રીજું ચિત્ર છે, તેમનો જવાબ આવશે સહ વદતિ ઇતભુક મિતભુક ઋતભુક ઇતિ. નંબર ચાર, તો નંબરનું ચાર નંબરનું ચિત્ર છે, તેમનો જવાબ આવશે જનાઃ ઉપહાસમ કુર્વન્તિ. ત્યાર પછી પાંચ નંબરનું જે ચિત્ર છે, તો તેમનો અહીં જવાબ આવશે વૃક્ષસ્ય અધઃ વૈધર્ષિઃ વાગ્ભટઃ અસ્તિ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોયું પ્રશ્ન નંબર આઠ કે તમારા મિત્ર સામે આ પાઠના આધારે પાંચ વાક્ય સંસ્કૃતમાં બોલો. જોઈએ નંબર એક, એકઃ પક્ષી અસ્તિ, સહ પુનઃ પુનઃ વદતિ કોડરુક, પક્ષી નિરાશઃ ભવતિ, સંતુષ્ટઃ પક્ષી ઋષિ સમીપમ આગચ્છતિ, અંતરમ સ્વસ્થાનમ ગચ્છતિ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ફરી મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક જો તમારે જોઈતી હોય તો તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.